બાબાસાહેબ આંબેડકરના સંકલ્પ દિને લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા. પાટડી ખારાપાટ વણકર સમાજવાડી ખાતે ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સંકલ્પ દિવસે સામાજિક સમરસતા શિબિર અને સેવા પખવાડિયાની ઉજવણી નિમિત્તે અનુસૂચિત જાતિના સમુદાયના લાભાર્થીઓને વિવિધ કલ્યાણકારી યોજના અંતર્ગત સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ ચંદુભાઈ શિહોરા, દસાડા લખતર વિધાનસભાના ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિ ચેરમેન રમેશભાઈ સોયા, બાળ વિકાસ યોજનાના ચેરમેન નંદુબેન વાઘેલા, પાટડી તાલુકા પંચાયતના પ્રમુખ લતાબેન પટેલ, પાટડી તાલુકા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બબુબેન પરમાર, જીએલ મકવાણા, સમાજવાડીના પ્રમુખ, તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના આગેવાનો તથા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમરસતા શિબિરમાં ખારાપાટ વણકર સમાજ સમૂહ લગ્ન સમિતિ અને ખારાપાટ રોહિત વિકાસ સંઘ બંને સંસ્થાઓ આયોજિત સમૂહ લગ્નના 65 જેટલા નવદંપતિ યુગલોને મામેરા સહાય, સાત ફેરા સમૂહ લગ્ન સહાય, આંબેડકર આવાસ યોજના મકાન સહાય, આંતરજ્ઞાતિ લગ્ન સહાયનું મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં મોટી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો, લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના મકવાણાભાઈએ યોજનાની વિસ્તૃત માહિતી આપી હતી. આ શિબિરને સફળ બનાવવા સુરેન્દ્રનગર અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ અને સહયોગી સંસ્થા ખારાપાટ વણકર સમાજવાડીના સહયોગથી સમરસતા શિબિર સફળ બનાવવામાં આવી હતી. સાંસદ ચંદુભાઈ શિહોરાએ ખારાપાટ વણકર સમાજવાડીના વિકાસ તેમજ પેવર બ્લોક લગાવવા માટે રૂપિયા 10 લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી હતી. Story report by Minhaj Malik, Surendranagar. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. તારીખ 22/9/2025 સોમવાર, કિડઝી ભુજ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 23/9/2025 મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 24/9/2025 બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 25/9/2025 ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 26/9/2025 શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 27/9/2025 શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 28/9/2025 રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 29/9/2025 સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 30/9/2025 મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 1/10/2025 બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઇલાબેન જે ચંદે. GPay number 9879878890.